પાત નિલગીરી સરપસ્ટી પોલીસ દારૂની ઇરાફરિકા કા વેખે પિયાઓને દારૂ ભરેલા ટેમ્પા સાથે પકડી પાડ્યા છે પોલીસે ટેમ્પોરે દારૂનો ચોથો મળી કુલ રૂપિયા 445 સજાવણી મતા કબજે કરી છે નિર્બાદ પોલીસ સુબત મે નાથરે નિલગીરી સરપસ્ટી ઇંગ્લિશ દારૂ ભરેલા ટેમ્પોને પકડી પાડ્યો હતો પોલીસે રાજેશુર ફેર રાજ મચેન્દ્ર કોળી અને વિજયુર ફે જમલુકાંતિબાઈ નાયકાને પકડી પાડ્યા હતા પોલીસે ટેમ્પોરે દારૂનો ચોથો મળી કુલ રૂપિયા 445 સજાવણી મતા કબજે કરી છે પોલીસ સુવર્તાપ સગુર્ફે ગોલુને પોન્ટર ઝાક્યો છે પોલીસ સ્ટેશન વિસ્તારનું જે નિરગીલી સર્કલ છે ત્યાં એક ગાડી પ્રોબિશનનો મુદ્દામાં લઈને આવી રહી છે એવી હકીકત પોલીસ પાસે હતી પોલીસે ત્યાં વોચ ગોઠવી હતી અને નિયત સમયે ત્યાં અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂની નાની મોટી બોટલો અને બિયર મળી અને કોઈ બે લાખ નેવ્યાસી હજારનો જે મુદ્દામાલ છે એ એક પીએફ ગાડી લઈને ત્યાં આવી હતી અગાઉથી ખબર ખબર હતી એ પ્રકારે પ્રાથમિક આધારે નંબર ગાડીનો નંબર પણ ખબર હોવાથી પોલીસે આ જે ગાડી છે એ કબજે કરી છે અને એમાં ટ્રોલ મિશનનો ગુનો પણ લીંબાય પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે મુદ્દામાલ પણ જપ્ત કરી લેવામાં આવ્યો છે જેમાં હકીકત એ છે કે જે રાજેશ ઉર્ફે રાજ છે જે પીઆરબો ડ્રાઈવર છે અને એ જે રાજેશ છે એને મુદ્દામાલ આપ્યો હતો સૂર્ય પ્રતાપસિંહ ઉર્ફે ગોલુ જેઓ વડોદરાના રહેવાસી છે અને જે મંગાવનાર વ્યક્તિ છે એ વિજય ઉર્ફે જમરૂપ કાંતિલાલ નાયકા કે જેઓ ગણદ વલસાડના છે અને ક્યારેક છૂટક અહીંયા લીંબાયતમાં પણ રહેતા હોય છે જે મંગાવનાર વિજય છે એ અને જે ડ્રાઈવર છે રાજેશ એ બંનેને પોલીસે અટક કરી લીધેલા છે અને જે સૂર્યપ્રતાપસિંહ ઉર્ફે બોલું છે જેઓ વોન્ટેડ જાહેર કરેલા છે